હવે મિત્રો, તારીખ ઓગણીસ એક બે હજાર છવ્વીસના રોજ સોમવારના દિવસે ધોરણ બારનું જે અર્થશાસ્ત્રનું પેપર છે એનું સંપૂર્ણ સોલ્યુશન આપણા આ વિડીયોમાં મળી રહેશે મિત્રો. તો વિભાગ એની વાત કરીએ તો આલેખ કયા પ્રકારના વિતરણ માટે દોરવામાં આવે છે? તો સતત, એ જવાબ આવશે. બીજું, નીચેનામાંથી કઈ આકૃતિઓ સમાન માહિતી માટે દોરવામાં આવે છે? તો બી જવાબ આવશે, વિભાજિત સ્તંભ આકૃતિ અને વૃત્તાંશ આકૃતિ. ત્રીજામાં બે હજાર ચૌદમાં વિશ્વમાં માનવ વિકાસ આંકની દ્રષ્ટિએ ભારતનો ક્રમ કેટલામો હતો? તો એકસો ત્રીસમો હતો મિત્રો, ડી જવાબ આવશે. ચોથું, કયો ખ્યાલ ગુણાત્મક છે? તો આર્થિક વિકાસ, ડી. પાંચમાની અંદર વાત કરીએ તો સરકારે કાયદા વધતા ભાવોને અટકાવ્યા હોય તો તેવા ભાવ વધારો કયા પ્રકારનો ફુગાવો છે? તો દાબેલો ફુગાવો, એ જવાબ આવશે. છઠ્ઠું, સંસ્કૃત ભાષા પ્રમાણે બેંક શબ્દનો અર્થ શું થાય છે? તો મૂડીનો સમૂહ. સાતમું, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની સ્થાપના કયા વર્ષમાં થઈ હતી? રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની સ્થાપના ઓગણીસો ને પાંત્રીસમાં થઈ હતી. વર્ષ બે હજાર તેરમાં ભારતમાં સૌથી ઓછી ગરીબી કયા રાજ્યમાં જોવા મળી હતી? તો બે હજાર તેરમાં ગોવામાં. તે તેંડુલકર સમિતિની ભલામણો મુજબ વર્ષ બે હજાર અગિયાર બાર માટે શહેરી ક્ષેત્રોની ગરીબી રેખા નક્કી કરવા કેટલા રૂપિયા નક્કી કર્યા છે? એક હજાર, સી જવાબ આવશે મિત્રો. વિકાસશીલ દેશોમાં મુખ્ય સમસ્યા કયા પ્રકારની બેરોજગારીની છે? તો માળખાગત. અસરકારક માંગના અભાવે કયા પ્રકારની બેરોજગારી સર્જાય છે? તો ચક્રીય. ભારતના કયા રાજ્યમાં દર એક હજાર પુરુષોએ સ્ત્રીઓનું પ્રમાણ વધારે છે? તો કેરળની અંદર. ઈસવીસન બે હજાર અગિયારમાં ભારતની કુલ વસ્તી કેટલી છે હતી? એકસો એકવીસ પોઈન્ટ વીસ કરોડ આટલી વસ્તી હતી ભારતમાં. ચૌદમું, ભારતમાં કૃષિ સંશોધન કરતી સંસ્થા કૃષિ સંશોધન કરતી સંસ્થા જે છે, એક મિનિટ મિત્રો, કઈ છે? તો ભારતમાં કૃષિ સંશોધન કરતી સંસ્થા આઈસીએઆર એ છે, બરોબર, એ જવાબ આવશે. પંદરમો, લેણદેણની તુલનામાં તુલામાં કેટલા ખાતા હોય છે? તો બે. લેણદેણની તુલામાં કેટલા ખાતા હોય છે? તો બે, આવક અને જાવક. આજના સમયમાં વિદેશ વેપારમાં કયું સાધન વધુ ગતિશીલ બન્યું છે? નિયોજન શક્તિ, સી. વિશિષ્ટ આર્થિક વિસ્તારનો અમલ ભારતમાં ક્યારે થયો? તો બે હજારની અંદર. અઢારમું, વર્ષ બે હજાર અગિયાર બારમાં ઔદ્યોગિક ક્ષેત્રે રોજગારીનું પ્રમાણ કેટલું હતું? તો સત્યાવીસ. બે હજાર અગિયાર ભારતમાં સાક્ષરતાનું પ્રમાણ કેટલું હતું? ચુમ્મોતેર પોઈન્ટ ઝીરો ચાર ટકા. ખાદ્ય જંગલ મોડેલમાં નાળિયેરનું વાવેતર કેટલા અંતરે કરવામાં આવે છે? બત્રીસ ગુણ્યા બત્રીસ, બી જવાબ આવશે. નીચે બે શબ્દોમાં જવાબ લખવાના છે, એકવીસથી ત્રીસ, એક માર્કના. એની અંદર એકવીસમો પ્રશ્ન, એનો તમે સ્ક્રીનશોટ લઈ શકો છો મિત્રો. આલેખ એટલે શું?
સ્પષ્ટ ન હોય તેવી માહિતીનું ચિત્રો દ્વારા નિરૂપણ કરવું. માથાદીઠ આવક એટલે દેશની કુલ રાષ્ટ્રીય આવકને કુલ વસ્તી વડે ભાગતા જે આવક મળે છે તેને આપણે માથાદીઠ આવક કહીએ છીએ. મધ્યસ્થ બેંકનો અર્થ આપો તો મધ્યસ્થ બેંક એટલે એવી સંસ્થા કે જેને અર્થતંત્રમાં નાણાંનું વિતરણ અને એકત્રિત કરવાની જે જવાબદારી આપવામાં આવી હોય હોય છે, બરાબર? તો તેને શું કહેવાય છે? આપણે મધ્યસ્થ બેંક બેંક કહેવાય છે. સાપેક્ષ ગરીબીને માપવા માટે કઈ પદ્ધતિનો ઉપયોગ થાય? તો એક છે લોરેન્જ વર્ક અને ગુણોત્તર, ગરીબી ગુણોત્તર, બરાબર ને એ. પછી પ્રચંડ બેરોજગારી ચેપ્ટર છમાંથી લેવામાં આવ્યો છે મિત્રો. રોકડીય પાકના ઉદાહરણ મગફળી, તલ, એરંડો, શેરડી, કપાસ વગેરે. અને વિદેશ વેપારની દિશા એટલે શું? કોઈ દેશનો વિશ્વ સાથેનો વેપાર, બરાબર? તો વિદેશ વેપારની દિશા કહે છે દેશો. નાના નાના પાયાના ઉદ્યોગો કયા પ્રકારના ઉત્પાદન પદ્ધતિનો ઉપયોગ કરે છે? તો શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ. સપ્ત ધાન્યકાર અંકને શાના માટેનું ટોનિક છે? તો અહીંયા તમે જવાબ જોઈ શકો છો. એના પછી નાણાકીય નીતિનો અર્થ પ્રજાનું હિત જાળવીને આર્થિક સ્થિતિ માટે બેંક દ્વારા નાણાંનો પુરવઠો અંકુરિત કરવા અંગેની નીતિ એટલે કે નાણાકીય નીતિનો અર્થ થાય છે નાણાકીય નીતિ. હવે એના પછીના એકત્રીસમો ચેપ્ટર વનમાંથી પ્રશ્ન લેવામાં આવ્યો હતો મિત્રો. બત્રીસમો ચેપ્ટર વન, તેત્રીસ ચેપ્ટર ટુ, ચોત્રીસ ચેપ્ટર ટુ, પાંત્રીસ ચેપ્ટર થ્રી, એના પછી છત્રીસ ચેપ્ટર ફોર્ટીન ચૌદમાંથી છત્રીસ ચૌદ, સાડત્રીસ ચૌદ, સોરી ચાર ચેપ્ટર ચાર અને પેલા પણ ચાર, બરાબર? છત્રીસ, અડત્રીસ ચાર, અડત્રીસ ચાર, ઓગણચાલીસ પાંચ, ચાલીસ પાંચ, એકતાલીસ છ, બેતાલીસ છ, તેતાલીસ દસ, ચુમ્માલીસ અગિયાર, પિસ્તાલીસ બાર, છેતાલીસ બાર. આ બધા પ્રશ્નોમાંથી લેવામાં આવ્યા છે મિત્રો. સુડતાલીસ એક, અડતાલીસ બે ચેપ્ટર બે, ઓગણપચાસ ચેપ્ટર બે, પચાસ ચેપ્ટર ફાઇવ, એકાવન ચેપ્ટર સિક્સ, બાવન ચેપ્ટર સેવન, ત્રેપન ચેપ્ટર એઇટ, ચોપન ચેપ્ટર નાઇન, પંચાવન ચેપ્ટર નવ, છપ્પન ચેપ્ટર ટેન. હવે વિભાગ એની વાત કરીએ તો એમાં નીચે આપેલા જ છે મિત્રો.
Thank you and have a great day. જો મિત્રો નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી આવનવા વીડિયો તમને તરત મોકલી આપવા અમે બંધાયેલા છીએ, એટલે મિત્રો આને આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you and have a great day.